પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં આજે કર્તવ્ય સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના આરજે કમ્પ્યુટર સેન્ટર કેમ્પસ પાસેના મધ્યમાં 1 ટન પથ્થરમાંથી તૈયાર કરેલું 8 ફૂટ ઊંચું ભગવાન શ્રીરામના ધનુષનું કર્તવ્ય સ્તંભ સ્થાપન કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું। તેમણે યુવાનોને આ કર્તવ્ય સ્તંભ આગળથી તેઓ સારા સંકલ્પ, જીવનના મૂલ્યો અને પોતાનું રાષ્ટ્ર, સમાજ અને કુટુંબ પ્રત્યેનું કર્તવ્ય અદા કરવાની પ્રેરણા લેવાનો અનુરોધ કર્યો હતો। પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આરજે કમ્પ્યુટર સેન્ટર પાસે 1 ટન પથ્થરમાંથી તૈયાર કરેલું 8 ફૂટ ઊંચું ભગવાન શ્રીરામના ધનુષ કર્તવ્ય સ્તંભ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેનો અંદાજિત ખર્ચ 2,50,000 થવા જાય છે। આ પ્રસંગે કુલપતિ શ્રી રોહિત દેસાઈએ જણાવ્યું હતું કે આ કર્તવ્ય સ્તંભ યુવાનો માટે પ્રેરણા સ્તંભ છે। અહીંથી વિદ્યાર્થીઓને નવી ઉર્જા મળશે।
12:39 આપણા સૌના રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થઈ અને એમના જે આદર્શો હતા એ આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. અને આદર્શોના ભાગરૂપે આજે પાટણ યુનિવર્સિટીની અંદર દેસાઈ સાહેબે, એમની ટીમે બહુ સરસ કે 23મી તારીખે એટલે બીજા દિવસે 1 ટન અને કર્તવ્ય સ્તંભ નામ આપીને આખું એક ત્રિશુલ લક્ષ્ય કે માણસે પોતાના જીવનની અંદર કર્તવ્ય, એક મન લક્ષ્ય નક્કી કરે. ભગવાન જે પ્રમાણે રામ આપણા જે પ્રમાણે આખી જિંદગી જે પોતાનું લક્ષ્ય તરફ જીવ્યા એ જ ઉદાહરણ બની રહે એવી અદ્ભુત વ્યવસ્થા એના વિદ્યાર્થી ભાઈઓ માટે સમગ્ર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. એમને હું ખૂબ દિલથી દેસાઈ સાહેબને અને એમની ટીમને બિરદાવું છું કે આવું એક કામ જેના કારણે તમે હજારો લોકો અહીંથી આવશે, જોશે અને બધા જ લોકો એમ કહેશે અને એમાંથી કંઈક ને કંઈક બોધપાઠ લેશે એની મને ખાતરી છે. આવું અદ્ભુત કામ કરવા બદલ ખૂબ ખૂબ એમનો આભાર માની અને લોકોને એમ કહું છું કે તમે આગળ ઊભા રહેજો, એક મિનિટ વિચારજો અને મનમાં સંકલ્પ કરજો કે મારું કર્તવ્ય મારું આ છે અને મારે મારું આ લક્ષ્ય પૂરું કરવું છે, એવું સૌ વિદ્યાર્થી ભાઈઓને અપીલ પણ કરું છું.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ મનકી અયોધ્યાને લઈને પંચદિવસીય કાર્યક્રમોનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવેલું, જેમાં આજે પ્રતીક સ્વરૂપે કર્તવ્ય સ્તંભની સ્થાપના કરીને વિદ્યાર્થી જગત સામાજિક અને રાષ્ટ્ર નિર્માણમાં યોગ્ય લક્ષ્ય સાથે, યોગ્ય આચાર સાથે, યોગ્ય નમ્રતા સાથે, યોગ્ય વિનય સાથે સમાજ, વિદ્યાર્થી પોતાના લક્ષ્ય પાર પાડીને, પોતાના ધ્યેય પાર પાડીને યોગ્ય દિશામાં જઈ શકે એ માટેનું આ પ્રતીક એ સર્વ માટે મંગલમય રહે. સર્વને આ પ્રસંગે હું શુભેચ્છાઓ પણ પાઠવું છું.